નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું કન્યા છાત્રાલય અંતર્ગત આવેલી ગૃહમાતા માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. શ્રી અ, જનકલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ અ, બોપી, તાલુકો ધરમપુર, જિલ્લો વલસાડ ખાતે શ્રી અ, શિવશક્તિ કન્યા છાત્રાલય, જે બોપી અ, શિરીષપાડા, તાલુકો ધરમપુર, જિલ્લો વલસાડમાં ખાલી પડેલ જગ્યા માટે અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, શ્રી અ, શિવશક્તિ કન્યા છાત્રાલય બોપી શિરીષપાડામાં ગૃહ માતા માટેની એક જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાત ધોરણ બાર પાસ થયેલા હોય તો ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. મિત્રો, ગૃહમાતા માટે ઉપરોક્ત જગ્યા માટે સરકારી અ, મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસની કચેરી વલસાડ તરફથી જે એનઓસી ક્રમાંક બે સત્યાવીસ સિત્યોતેર બે હજાર ચોવીસ તારીખ સોળ દસ બે હજાર ચોવીસ મુજબ અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરીના ઉમેદવારથી ખાલી પડેલ જગ્યા ભરવાની થતી હોય, ઉમેદવાર જગ્યા અનુરૂપ અરજી સાથે પ્રમાણિત કરેલ પ્રમાણપત્રો તેમજ અસલ પ્રમાણપત્રો તા- સાથે તારીખ પચીસ નવેમ્બર બે હજાર ચોવીસ એટલે કે સોમવારના રોજ સવારે અગિયાર કલાકે નીચે આપેલા સ્થળ પર હાજર રહેવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, ગૃહમાતા માટેની એક જગ્યા છે. મિત્રો, ઇન્ટરવ્યૂ માટેનું સરનામું નોંધી લેશો. શ્રી અ, શિવશક્તિ કન્યા છાત્રાલય, શિરીષપાડા, તાલુકો ધરમપુર, જિલ્લો વલસાડ ખાતે તારીખ પચીસ નવેમ્બર બે હજાર ચોવીસ સોમવારના રોજ સવારે અગિયાર કલાકે હાજર રહેવાનું રહેશે. મિત્રો, ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે મિત્રો, અ, જે શ્રી શિવશક્તિ કન્યા છાત્રાલય અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.